નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
રોજની જેમ બરાબર 9ના ટકોરે ત્રિકમરાય ગણેશ મંદિરેથી દર્શન કરીને આવી ગયા હતા. રોજ સવારે મંદિરના દ્વાર ખુલે એ પહેલાં ત્યાં પહોંચી જવાનો એમનો નિયમ હતો. ત્યાં બેસીને નિત્ય પાઠ કરે, દર્શન કરે, પછી ઘર માટે જરૂરી હોય એવો સામાન લઈને 9 વાગે ઘરે આવે. પછી બધા સાથે બેસીને ચા નાસ્તો કરે. આ એમનો નિયમ. કૃષ્ણા એમના પત્ની, પ્રદ્યુમન એમનો દીકરો અને પુત્રવધુ રૂકમી પોતપોતાના રોજિંદા કાર્યોમાં વ્યસ્ત હતા. પોતે જાળી પાસે ઊભા છે એ કોઈના ધ્યાનમાં ન આવ્યું, એટલે ત્રિકમરાયે ધીમેકથી જાળી ખખડાવી. કોઈએ સાંભળ્યું નહીં એટલે મહા મહેનતે ઘરની ડોરબેલ વગાડી. સવારના પહોરમાં કોઈ ડોલબેલ વગાડે એ આ ઘર માટે અસામાન્ય બાબત હતી, કારણ કે સવારે સૌથી પહેલું કામ મુખ્ય દરવાજો ખોલી નાખવાનું થાય. જાળી પણ સહેલાઈથી ખોલી શકાય એમ અટકાવેલી હોય, એટલે કોઈ અપરિચિત વ્યક્તિ હોય એણે જ બેલ વગાડવી પડે અને આ સમયે કોઈ અપરિચિતનું આગમન અપેક્ષિત ના જ હોય, એ સ્વાભાવિક બાબત હતી. પણ બેલ વાગી એટલે ત્રણેય જણ મુખ્ય દરવાજા તરફ જાળી ખોલવા. અત્યારે વળી કોણ આવ્યું એવા કુતૂહલ સાથે ઘસ્યા. જાળીની પેલે પાર ત્રિકમરાયને જોઈને બધાના મોઢા અચંબાથી ખુલ્લાના ખુલ્લા જ રહી ગયા. ત્રિકમરાય મંદ મંદ સ્મિત કરતા ઊભા હતા, જે એમની પ્રકૃતિથી તદ્દન વિરોધાભાસી વર્તન હતું. એટલું જ નહીં, એમના હાથમાં સરસ મજાના કપડામાં વીંટાયેલ નવજાત શિશુ હતું. થોડી ક્ષણો આમ જ આશ્ચર્ય, રહસ્ય, અવિશ્વાસ, ખબર નહીં કેટ કેટલીય લાગણીઓ વચ્ચે પસાર થઈ ગઈ. કોઈ હલે કે ન ચલે એટલે એમણે જ હસતા હસતા કહ્યું, અરે આમ શું મોઢા ફાડીને જુઓ છો? કોઈ લ્યો તો ખરા મારા હાથમાંથી આ ગૌરીમાને. હે? હા હા, લાવો લાવો, મને આપી દો. એક સાથે 6 હાથ લાંબા થયા. ત્રિકમરાય કહે, હે ભગવાન, ગજબ પરિવાર છે મારો. આ જાળી ખોલશો તો મારા હાથમાંથી લેશો ને એને?
ઓ હા હા, હમણાં ખોલું. એમ કહેતા વળી 6 હાથ જાળી ખોલવા મથ્યા. ત્રિકમરાયે જરા જોરથી કહ્યું, એક મિનિટ વહુ બેટા, તમે જાળી ખોલો અને કૃષ્ણા, તું આરતીની થાળી તૈયાર કર. એ પ્રદ્યુમન, તું શું બાઘાની જેમ જોતો ઊભો છે? જા જલ્દી તમારા રૂમમાં આ ગૌરીમા માટે રહેવાની વ્યવસ્થા કર. અત્યારે તો માતાજી સૂતા છે, પણ જાગશે પછી ઘર માથે લેશે. એમ કહી એ પોતાના ઓરડામાં ગયા. 5 મિનિટ પછી બહાર આવીને કહ્યું, વહુ બેટા, જરા અહીં આવજો તો. રૂકમી કહે, જી બાપુજી. ત્રિકમરાય કહે, જુઓ, આ થેલીમાં દૂધનો પાવડર છે. એમાં દૂધ કેવી રીતે તૈયાર કરવાનું, કેટલી માત્રામાં અને કેટલી વાર બાળકને આપવાનું એ બધી માહિતી છે. અત્યારે ખાલી જરૂર પૂરતું વાંચીને દૂધ તૈયાર કરી લો, બાકીનું પછી નિરાંતે વાંચી લેજો. હું દૂધની શીશી લાવ્યો છું અને હા, આ લો ચાંદીની વાટકી અને ચમચી. તમને જે રીતે ફાવે એ રીતે ગૌરી ઉઠે એટલે એને દૂધ પાઈ દેજો. બધાએ યંત્રવત પોતાને સોંપાયેલા કામ પતાવી લીધા. કોઈનામાં હિંમત ન હતી કે બાપુજીને બાળક વિશે પૂછે. 15 મિનિટ પછી બધા નાસ્તાના ટેબલ પર ગોઠવાઈ ગયા. ત્રિકમરાય પ્રેમ ખૂબ કરે પોતાના પરિવારને, પણ વાંકમાં આવ્યા એટલે પત્યું. એટલે એમને સવાલ કરવાની, એમની આજ્ઞાનું ઉલ્લંઘન કરવાની કોઈની હિંમત ન ચાલે. એમનો સ્વભાવ પહેલેથી જ કડક, શિસ્ત અને સિદ્ધાંતોના એકદમ પાકા, પણ બાળક સાથે બાળક બની જાય એવા નિખાલસ. રોજ સાંજે ફળ, સૂકો મેવો, રેવડી, મગફળી, મકાઈ, સિંગ, દાળિયા એવું કંઈક ને કંઈક લઈને બગીચે જાય. ત્યાં રમતા બાળકો એમની રાહ જોતા હોય. જેવા એ પહોંચે કે બધા બાળકો એમને ઘેરી વળે. એટલે પહેલા બાળકોને પોતે લાવેલ ભાગ આપે અને પછી રામાયણ, મહાભારત, પરિકથા, જાદુગરની શૌર્યની વાર્તા, રાજા રાણીની વાર્તા, અનેક પ્રકારની વાર્તાઓની દુનિયામાં લઈ જાય એમને. એમનું એક જ સ્વપ્ન હતું કે ઉપરવાળાનું તેડું આવે એ પહેલાં પોતાના વ્યાજને આ રીતે લાડ લડાવે. રૂકમી અને પ્રદ્યુમનના લગ્નને 7 વર્ષ થયા હતા, પણ હજુ સુધી એમને માતા પિતા બનવાનું સુખ પ્રાપ્ત નહોતું થયું.
ઘણા ઈલાજ, ઘણા ઉપચાર કર્યા પણ પરિણામ શૂન્ય. હવે તો લોકોએ એમને પ્રદ્યુમનના બીજા લગ્ન કરાવવાનું અથવા એક બાળક દત્તક લઈ લેવાની સલાહ આપવાનું શરૂ કરી દીધું હતું. પણ ત્રિકમરાયને કોઈ બીજાનું બાળક દત્તક લેવાનું સ્વપ્ને સ્વીકાર્ય ન હતું. અને રહી વાત પ્રદ્યુમનના બીજા લગ્નની, તો આ જન્મમાં તો એ શક્ય જ ન હતું. પછી એક સલાહ આવી, બાધા આખડી માનતાની. એમનો જવાબ હતો, માનતા માનવી એટલે ઈશ્વરને બાંધવા. એમને નોકરીએ રાખ્યા હોય એમ આપણે બાધા રાખીને એમને આપણું કામ કરવા બાંધી લઈએ અને કામ પૂરું થયા પછી બાધા છોડીને જાણે એમના ઉપર ઉપકાર કરીએ. આ તે કેવી શ્રદ્ધા! એમને પોતાના ગજાનનના મહારાજમાં અખૂટ શ્રદ્ધા હતી. એમના અંતરના ઊંડા ખૂણે વિશ્વાસ હતો કે ભલે મોડેથી પણ વિઘ્નેશ્વર મહારાજ એમની દાદા બનવાની ઈચ્છા જરૂર પૂરી કરશે. હા, તો બધા નાસ્તાના ટેબલ પર ગોઠવાઈ ગયા. સૌની નજરમાં એક પ્રશ્ન હતો, પણ પૂછે કોણ? ત્રિકમરાય જાણતા હતા કે કોઈ પૂછશે નહીં, એટલે એમણે સામેથી વાત છેડી. તમને બધાને થતું હશે કે એવું તે શું થયું કે આ ડોસો અચાનક બદલાઈ ગયો? આમ તો કાયમ સિદ્ધાંતોની પૂંછડી બની ફરતો, બાળક દત્તક ન લેવા માટે કેટલાય બહાના બતાવતો, લાંબુ લચક ભાષણ આપતો, અને આજે પોતાને મન થયું તો આ બાળક અહીં લઈ આવ્યો ને ઉપરથી એની રહેવાની સગવડ કરવાનું પણ કહે છે. ચાલી શું રહ્યું છે આ બધું, ખરું ને? બન્યું એવું કે આજે સવારે હું મંદિર પહોંચ્યો તો મંદિરના પગથિયા નવજાત બાળકી મળી. મેં પૂજારી સાથે વાત કરી, પણ તેઓ કંઈ જાણતા નહોતા. એમણે કહ્યું, આપ જ લઈ જાઓ ને એને. આમ પણ આપના પરિવારમાં ખોળાનો ખૂંદનાર ઘટે છે અને આ બાળકને કોઈની છત્રછાયા નથી. કોઈ બિચારી દુખિયારી મા વખાની મારી મજબૂરીમાં મૂકી ગઈ હશે, એ અંતરથી આશીર્વાદ દેશે. મેં કહ્યું, પણ બાપા, કોકનું બાળક એમ કેમ લઈ જવું? એનું કુળ, એનું ખાનદાન કંઈ પણ જાણ્યા વિના કેમ અપનાવવું? પૂજારીજી કહે, મહાનુભાવ, નવજાત શિશુને કોઈ કુળ કે ખાનદાનનું બંધન હોતું નથી. એ જ્યાં ઉછરે એ જ એનું કુળ.
અને ત્યાં મળતા સંસ્કારો જ એ એની ખાનદાની. ગજાનંદ મહારાજે કદાચ આપની પુત્રવધુનો ખોળો એટલે પણ ખાલી રાખ્યો હોય કે આ બાળકના નસીબમાં આપના પરિવારનો વંશજ બનવાનું લખ્યું હોય, એમની પ્રસાદી સમજીને રાખી લો આપ. મને થયું આ નિર્દોષ બાળકને આમ રખડવા દઉં તો પ્રભુ મને કદી માફ ન કરે. એટલે ફટાફટ ગણપતિ બપ્પાને પગે લાગીને બાળકને લઈને નીકળ્યો પોલીસ સ્ટેશને જવા. રસ્તામાં આપણા ઇન્સ્પેક્ટર ઝાલા સાહેબને ફોન કરીને વાત પણ કરી લીધી. એમણે કહ્યું, આપ આવી જાઓ, આપણે પ્રાથમિક વિધિ તો પતાવી લઈએ, પછી વિચારીએ શું કરીશું. હું પહોંચ્યો. પ્રાથમિક વિધિ પતાવ્યા પછી એમણે કહ્યું, આમ તો મંદિરના પગથિયેથી બાળક મળ્યું છે એટલે 100% કોઈ એનો હક દાવો કરવા આવશે નહીં, છતાં આપ અત્યારે એને લઈ જાઓ, મહિનો દિવસ રાહ જોઈ લઈએ, જો કોઈ બાળક ગુમ થયાની કે એવી બીજી કોઈ ફરિયાદ નહીં આવે તો આપણે કાયદેસર આ બાળકને દત્તક લેવાની અધિકાર તમને મળે એ માટે જરૂરી એવી બધી વિધિ કરી લેશું. બસ આમ આ માતાજીના પાવન પગલાં આપણા ઘરમાં થયા છે. ઈશ્વરને પ્રાર્થના કરીએ કે એને એના માતા પિતા મળી જાય અથવા આપણા પરિવારનો હિસ્સો બનવાનો હક મળે, એના માટે ઉત્તમ હોય એ થાય. જે વ્યક્તિ વર્ષોથી પોતાના વ્યાજને રમાડવા, લાડ કરવા ઝૂરી રહ્યા હોય, એમના મુખ આવી વાત સાંભળીએ ત્યારે કેટલું માન થાય એમના માટે. ત્રણેયના મસ્તક અહોભાવથી ઝૂકી ગયા અને સમય તો જાણે પવન પાવડીએ બેઠો હોય એ મહિનો પૂરો થઈ ગયો. બાળક વિશે કોઈ પૂછનાર આવી ન હોવાથી દત્તક વિધિની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી. ઝાલા સાહેબે કહ્યું, બસ કાકા, હવે 2 મહિના પછી આ બાળકી કાયદેસર તમારી પૌત્રી બની જશે. બીજો 1.5 મહિનો પસાર થયો ને એક દિવસ એક નર્સ એક યુવતી અને યુવાન સાથે પોલીસ સ્ટેશન આવી અને જણાવ્યું કે એ સ્ત્રીનું બાળક ખોવાયું છે. ઝાલા સાહેબે ત્રિકમરાયને ફોન કરીને કહ્યું, કાકા થોડીવાર માટે ચોકી આવી જજો ને, અગત્યનું કામ છે. ત્રિકમરાયે ઘરમાં સૌને કહી દીધું, મને લાગે છે કે આ ગૌરીમા સાથેની આપણી લેણા દેવી હવે પૂરી થઈ. હવે ટૂંક સમયમાં જ એ અહીંથી વિદાય લેશે. વહુ બેટા, અડધી કલાક પછી હું મિસ કોલ કરું એટલે ગૌરીમાને લઈને પોલીસ ચોકી આવી જજો. કેમ એવું વિચાર્યું એમણે? જાણવા માટે ચાલો જઈએ ફટાફટ વાર્તાના બીજા ભાગમાં.